શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી બાકે બિહારી લાલ કી જય. શ્રી રાધે રાની કી જય. જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ મેં હું કૃષ્ણ ભક્ત પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આપણે ભાગ નંબર 32માં જોયું કે પ્રભુ શ્રી કૃષ્ણ બેભાન થઈ ગયા છે અને યશોદા મૈયા તેને તબિયત સારી કરવા માટે એકદમ રડવા લાગ્યા છે અને કોઈએ કહ્યું કે કોઈ તાંત્રિક કે કોઈ વેદરાજને જલ્દી બોલાવો. અને પ્રભુ શ્રી કૃષ્ણએ તો પહેલેથી જ ગોઠવણી કરી હતી અને નારદજીને આ કાર્યમાં ભૂમિકા ભજવવા માટે પહેલેથી વ્રજમાં બોલાવી રાખ્યા હતા. તો નારદજી પણ આવી ગયા છે અને તે અનેકો અનેક વિધિ કરે છે, પરંતુ યશોદા મૈયા તો હવે હાથ છાતી ફાટ રુદન કરવા લાગ્યા છે. તો ચાલો હવે લઈએ આગળ. યશોદા મૈયાએ કહ્યું કે યોગીરાજ, કૃપા કરી મને કહો કે આપની જાણમાં કોઈ સતી નારી, કોઈ પવિત્ર મહિલા, ભક્ત વત્સલા સ્ત્રી છે કે જે કોઈ આ વિધિને પાર પાડી શકે? બોલો વેદરાજ, ઝટ બોલો. આ મારો લાલો તો ચાલ્યો, હવે એનો જીવનદીપ બુઝાઈ જવા આડે જાજી વાર હોય એવું લાગતું નથી. એમ કહેતા કહેતા તો યશોદા મૈયા છાતી ફાટ રુદન કરવા લાગ્યા. આટલી કથા બાદ નારદજી જલપાન કરવા માટે સહેજ થોભ્યા. પાણી આવે ને તે પહેલાં તેમણે શ્રી કૃષ્ણની આઠેય રાણીઓને કહી દીધું કે હે દેવીઓ, જે ભૂમિકા ભજવવા ભગવાન નારાયણે મને સંન્યાસી રૂપે વ્રજમાં મોકલ્યો હતો ને એ ભૂમિકાની ચરમસીમા હવે આવી ગઈ. જે ક્ષણની હું રાહ જોઈ રહ્યો હતો ને કે કોઈક મને આવું પૂછે એ આશાની ધીરજ રાખી હું બેઠો હતો અને ખુદ યશોદા મૈયાએ જ મને પૂછ્યું, તો મારે બીજું શું જોઈએ? સેવિકા દ્વારા લાવેલા સુગંધિત જળપાત્રો સૌએ ઝડપથી ન્યાય આપી દીધો અને સત્યભામાએ સેવિકાઓને ઝટપટ વિદાય કરી દીધી. ત્યારબાદ નારદજી આગળ બોલ્યા કે યશોદાજીની વિનંતી સાંભળી અને મેં કહ્યું, નંદરાની ચિંતા ન કરો, હું મારી જ્યોતિષ વિદ્યાના જ્ઞાનથી આપને સૌને એટલું અવશ્ય શોધી આપવા સમર્થ છું કે આવી કોઈ સતી શિરોમણી સ્ત્રી આટલામાં ક્યાંય છે કે નહીં. આટલું કહીને મેં ક્યારનુંય મારા ખોળામાં હતું નહીં તે શ્યામસુંદરનું મસ્તક ઓસેકા ઉપર જાળવીને ગોઠવ્યું. ઊભો થઈ અને આંગણાની ધરતી ઉપર બેસી ગયો. મારી જોડીમાંથી એક લાંબી સળી કાઢી ભોય ઉપર આડી અવળી ઊભી ત્રાસી રેખાઓ દોરવા માંડી. લોકોની નજર લાલા ઉપરથી હટી અને મારા ઉપર મંડાઈ ગઈ.
અને મેં પૂર્ણ પ્રભાવ જમાવવા માટે જ ધરતીની ધૂળમાં ભાત ભાતની રેખાઓ દોરી, મંત્ર તંત્રના સિદ્ધિ ચક્રો દોર્યા, આંગળીના વેઢા ગણ્યા અને પછી એકાએક જ મુખ પર અત્યંત પ્રસન્નતાનો ભાવ આણી બુલંદ અવાજે ઘોષણા કરી કે મળી ગઈ માં, મને ભાળ મળી ગઈ. મારી આ વિધિને પાર પાડી શકે એવી મહાસતી પતિત પાવની માં જગદંબા સ્વરૂપ યોગ માયાની નિશાની મને મળી ગઈ. મારું શાસ્ત્ર કહે છે કે તેઓ અહીંથી બહુ દૂર નથી, આટલામાં જ ક્યાંક છે, પણ એ ભાવદશામાં બિરાજમાન છે. મારું ગણિત એમ કહે છે માં કે તેમની પવિત્ર ચરણ રજથી જ અને પ્રભુ ભક્તિથી કેવળ વ્રજભૂમિ જ નહીં, આર્યવતની સમસ્ત ધરતી પણ ધન્ય બની ગઈ છે. માં યશોદા મૈયા, મારી વિદ્યાના આધારે હું કહું છું કે તેમની તેડી લાવવા માટે આપણે જાતે જવાની કોઈ જ જરૂર નથી. આમાંથી કોઈને પણ દોડાવો અને કેવળ એટલો જ સંદેશો આપો કે શ્યામ સુંદર યશોદાનંદન ગિરધર ગોપાલ અહીં બેહોશથી મૂર્છામાં પડ્યા છે. બસ આટલું સાંભળ્યું નથી ને તેઓ એક ક્ષણનો વિલંબ કર્યા વગર ત્યાંથી ઉઠી અને દોડતા આવી પહોંચશે. જાઓ, ઝટ જાઓ, તેડી લાવો તે સતી શિરોમણીને ખૂબ જ સન્માનપૂર્વક અહીંયા. મેં આટલું કહ્યું નથી ત્યાં તો બેઠેલો ગોપ સમૂહ ઊભો થઈ ગયો. ઊભા હતા તે નર નારી તો આગળ જ ઘસી આવ્યા, મારી સાવ નજીક આવી ગયા. સૌ વાંકા વળી કે હું કોનું નામ કહું છું ને તે સાંભળવા તલપાપડ થઈ ગયા. બે ચાર વૃદ્ધ ગોવાળો તો બોલી ઉઠ્યા, નામ બતાવો પ્રભુ એ સતી સન્નારીનું. હવે વાતમાં વધારે મોણ નાખ્યા વિના ઝટ કહી દ્યો, શું નામ છે જગદંબાનું? કોણ ભાગ્યશાળી માતા પિતાના એ સંતાન છે? અત્યારે કયા ઠામે બિરાજમાન છે? મને લાગ્યું હવે મારે કહી દેવું જોઈએ, તેથી મેં એ પ્રમાણે કહ્યું, કાયાનું કલ્યાણ થઈ જાય એવા ક મૂળાક્ષરથી એમની જનેતાનું નામ થાય છે અને વિપત્તિના વાદળનો વિનાશ થઈ જાય ને એ વ મૂળાક્ષરથી એના જનકનું નામ શરૂ થાય છે અને એનું ખુદ નામ છે. આહા, ફક્ત બે જ અક્ષરથી બંધાયેલા એમના નામના બંને અક્ષરો સાથે એક નહીં બબે કાના જોડાયેલા છે. એવા મહાન સતીનો નામનો પહેલો અક્ષર, રાસલીલાનો પહેલો અક્ષર અને બીજો અક્ષર તો આપણે બધા અત્યારે મદદ માટે પોકારી રહ્યા છે ને એ ખુદ તાજ છે. અને આટલું સાંભળ્યું નથી ને ત્યાં તો ઉપસ્થિત સેંકડો નર નારી ગરજી ઉઠ્યા કે કલાવતી કન્યા રાધા અને વૃષભાન દુલારી રાધા, રાધા રાધા રાધા, વૃંદાવન વશડી રાધા. અને શ્રી રાધાની પ્રિય સખીઓ લલિતા, વિશાખા, કાંતા, વિદ્યા સોવે તો શ્રી રાધાજીને બોલાવી લાવા નિકુંજની વાટે સીધી દોટ જ મૂકી.
સહેજ વિરમી હર્ષ વિભોર થઈ ગયેલી રાણીઓને થોડી વારમાં તો ભાવ દશામાં વિહરતા જોઈ દેવર્ષિ નારદજી ધીરેથી બોલ્યા કે હે દેવીઓ, આ બાજુ રાધાજીની શી સ્થિતિ હતી ને તે પણ તમે જાણી લ્યો. સાંજ ઢળવા આવે ને એ પહેલા ઘરકામથી પરવારી પોતાના નિત્ય નિયમ મુજબ એ હાથમાં ઘડુલો લઈ, ભાથું લઈ પોતાના પ્રાણેશ્વરને મળવા યમુના તટે આવી ગયા હતા. કદમના વૃક્ષ નીચે આરામથી બિરાજી શ્યામચંદ્રની પ્રતીક્ષા કરી રહ્યા હતા. ગઈકાલે રાત્રે છૂટા પડ્યા ત્યારે કાનાએ વચન આપ્યું હતું કે આવતીકાલે સૂર્ય ઢળવા આવે તે પહેલા પોતે જંગલમાંથી યમુના કિનારે આવી જ જશે. પણ વળી એને એમની સમક્ષ અભિલાષા પણ વ્યક્ત કરી હતી કે રાધે, કાલે તો તારા હાથનું રાંધેલું તારા હાથે તું ખવડાવે ને તો જ ખાવું, નહીં તો મારે ઉપવાસ. તેથી જ રાધાજીએ તો પોતાના સ્વહસ્તે સરસ મજાની ખીર બનાવી અને સવારે સ્વયં મથેલું માખણ રોટલા ઉપર ચોપડી અને લેતા આવ્યા હતા. પરંતુ આ સુરત તો આથમવા આવ્યો અને હજી નંદકુમાર કેમ ન આવ્યા? કાનુડાનો વાયદો કદી ખોટો પડતો નથી અને કહ્યું એ સમય અને સ્થળે ન આવ્યો કદી બન્યું જ નથી. તો પછી આજે એવું તે શું કામ આવી પડ્યું કે તે હજી ન આવ્યા? આવું મનમાં ગણગણી રાધા તો પોતાનો જળ ભરવાનું ઘડું કદમના થડ જોડે ટેકવીને ભાથામાં પોટલી માથે મૂકી ડોલતા ડોલતા ધીમે સાધે કાનુડાએ શીખડાયેલું ગીત ગાતા ગાતા બાજુમાં આવેલી પોતાની પ્રિય નિકુંજમાં ગયા. સમય પસાર કરવા નિકુંજમાં ઉગેલા અત્યંત સુવાસિત પુષ્પો ચૂંટી ચૂંટીને માથા માળા ગૂંથવા લાગ્યા. એના મનમાં આજે કોડ હતો કે મારા શ્યામ સુંદરને ગળામાં આજે તો હું પુષ્પમાળા આરોપી અને બદલામાં એના દિવ્ય પ્રેમનો આસ્વાદ માણું. આમ શ્રી રાધાના ભાવ વિભોર મનચક્ષુ સમક્ષ અત્યારે પોતાના ગૌલોકેશ્વર વશેશ્વર નટવર નાગર ગિરધર ગોપાલની નયનરમ્ય મૂર્તિ તરવરતી હતી. પ્રભુના દિવ્ય લાગણીના તાણા વાણાથી બંધાયેલા એ તો પોતાની શારીરિક સુધ બુધ ખોઈ અને ઉન્માદ અવસ્થામાં મનમાં મલકાતા મલકાતા મુરલી મનોહરનું પ્રણય ગીત ગણગણી રહ્યા હતા. ત્યાં તો એમને શોધતી શોધતી લલિતા, વિશાખા આદિ એમની સખીઓ દોડતી બૂમો પાડતી નિકુંજમાં આવી અને જેવું કિશોરીજીએ સાંભળ્યું કે શ્યામ સુંદર તો દોઢ બે પ્રહરથી બિલકુલ મૂર્છાવશ થઈને પડી રહ્યા છે અને યશોદામાએ તો આગળનું વાક્ય પૂરું સાંભળવા પર રોકાય તો એ રાધા શાની, એ તો બાવરી બની ગઈ. રઘવાઈ થઈ એકી દોટે અને એકી શ્વાસે જઈ પહોંચી પોતાના કૃષ્ણ કનૈયા પાસે. રાધાજીનું આગમન થતા સાથે સમગ્ર ગૌશાળાનું અને નંદગૃહનું વાતાવરણ જીવંત થઈ ગયું. સંન્યાસી રૂપે હું મારા આસન પરથી ઊભો થઈ ગયો. મેં શ્યામ સુંદરના ઈષ્ટ દેવી આરાધ્ય લક્ષ્મી શ્રી રાધાજીના દર્શન કરી એમણે ભાવ ભક્તિપૂર્વક નમસ્કાર કર્યા. મારે પગલે પગલે નંદ બાબા, યશોદા મૈયા, સમસ્ત ગોપ સમુદાય પણ દિવ્ય તેજથી ઝળહળતી શ્રી રાધિકાજીની પવિત્ર મુખાકૃતિને આશ્ચર્યથી જોઈ રહ્યા અને મનોમન જ તેમને વંદન કર્યા. શ્રી રાધિકાજી પણ કંઈ પણ બોલ્યા વિના સીધા પહોંચી ગયા પોતાના બેહોશ પડેલા પ્રાણેશ્વરના મુખારવિંદના દર્શન કરવા. કાનકુંવર સામે એકી રસે અશ્રુભીની આંખે જોયા કરતા વ્રજેશ્વરી મનમાં જ બોલ્યા કે મારા ખાતર આપે શા માટે આટલું બધું કષ્ટ લીધું પ્રભુ? અને એવા તો એવા ભાવમાં આવી ગયા કે દુનિયાને જે કહેવું હોય તો કે, અત્યારે હું બધાની હાજરીમાં મારા કાનુડાને ભેટી પડું. પરંતુ યશોદા મૈયા છાતી ફાટ રુદન કરી રહ્યા હતા. એ તરફ એકાએક ધ્યાન જતા શ્રી રાધાજી પાછા પડી ગયા. મેં ખૂબ જ ઝડપથી એમની સન્મુખ આવી જે વિધિ કરવાની હતી તે કહી સંભળાવી અને એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના પ્રથમ શ્યામ સુંદરને, પછી એમના કેસ લટથી બંધાયેલા પેલા ઘડાને પ્રણામ કરી પૂર્ણ શ્રદ્ધા ભક્તિ તેમને ઘડો ઉપાડ્યો અને મનમાં જ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ રટતા રટતા તેઓ સડસડાટી યમુના તટે ઉપડી ગયા. તેમની પાછળ તેમની તમામ સખીઓ અને સેંકડો ગોપ ગોપીઓ પણ હવે શું થશે જાણવાની જિજ્ઞાસાથી દોરાયા. હે દેવીઓ, નારદજી બોલ્યા, આપ સૌ જાણો છો કે ગોલોકની વ્રજભૂમિમાં પધારેલા શ્રી યમુનાજી ભગવાન શ્રી કૃષ્ણ સાથે વચનબદ્ધ હતા. તેથી રાધાજીને તેઓ સદાય સહાયભૂત થતા હતા અને એમાં આ તો રાધાજીના જીવનનો સર્વોત્તમ પ્રસંગ જ હતો. શ્રી રાધાજીના સતીત્વની અને પવિત્રતાની અગ્નિ પરીક્ષા થવાની અણમોલ ઘડી આવી પહોંચી ત્યારે સોનેરી તકને શ્રી યમુના મૈયા એડે કેમ જવા દે? એમના અને શ્રી વૃંદાદેવીના પુણ્ય કૃપકથી તો યશોદાનંદને આ આખી લીલા માયા ઊભી કરી હતી. તેથી એમણે હવે જે કંઈ કર્યું ને તે તો સામાન્ય કક્ષાના માનવીઓ માટે તો સમજથી બહાર જ છે. જે કંઈ થયું તે હું તમને કહું છું. યમુના કિનારે જઈને શ્રી રાધાએ પૂર્ણ શ્રદ્ધાથી યમુના મૈયાને પ્રણામ કર્યા અને મનમાં પ્રાર્થના કરતા એટલું જ કહ્યું કે હે માં, મારી લાજ રાખજે. પછી કેસ ગુચ્છથી પકડેલો પેલો 108 છિદ્રોવાળો ઘડો એમને યમુનાજીના વહેતા જળમાં બોળ્યો, ડૂબાડ્યો અને પૂરો પૂરો ભરાઈ જતા સાચવીને એ જ રીતે વાળ ગુચ્છ દ્વારા ઉચકી જળમાંથી બહાર કાઢ્યો. આહા, સેંકડો આંખોએ આ અદ્ભુત ચમત્કાર નજરે નિહાળ્યો. જળથી પૂર્ણ ભરાયેલા ઘડામાંથી પાણીનું એક ટીપું નીચે ટપકતું નથી. જાણે કે યમુનાજી પ્રવાહી જળ ઘન રૂપે હિમરૂપ થઈ ઘડામાં થીજી ગયું ન હોય. હાથમાં એ રીતે જળ ભરેલો ઘડો પકડી રાધા રાની યમુના તટેથી નંદરાયના ઘર તરફ આગળ વધ્યા. ત્યારે આ અનુપમ દ્રશ્ય નિહાળી રહેલા સ્વર્ગના દેવી દેવતાઓએ તો પણ આકાશમાંથી પુષ્ટિ વૃષ્ટિ કરી છે.
શ્રી રાધાજીની પાછળ પાછળ ચાલી આવતા ગોપ ગોપાંગનાઓના વિશાળ સમુદાયે શ્રી રાધે રાની કી જય, શ્રી રાધે રાની કી જયના ગગનભેદી નારા લગાવી આખી વ્રજભૂમિ ગજાવી દીધી. હરખ ઘેલા અને ભાવ વિભોર થઈ ગયેલા વ્રજવાસીઓએ તો આગળ આવીને જે ભૂમિ ઉપર શ્રી રાધાજીના કોમળ ચરણ પડવાના હતા ને એ ભૂમિ પણ પુષ્પોથી આચ્છાદિત કરી દીધી. પરિણામે યમુના તટેથી નંદરાયની ડેલી સુધીનો આખો માર્ગ ફૂલોથી છવાઈ ગયો. રસ્તામાં પેલી બંને સતીઓના મકાન આવ્યા. એમને કાને તો આ ચમત્કારની વાત ક્યારની પહોંચી ગઈ હતી. બંનેને મનમાં ભાર વગરનો પસ્તાવો થયો. એમના મનમાં હવે સ્ત્રી ભાવવશ છુપો ડર પેસી ગયો કે સતી શિરોમણી શ્રી રાધાજી જેવી મહાન દેવીનું આપણે અપમાન કર્યું છે, તેની નિંદા કરી છે. જો આ સતી દેવી આપણને શાપ આપશે ને તો આપણું શું થશે? તેથી બંને સ્ત્રીઓ દોડતી ગઈ અને ક્ષમા યાચના કરવા માટે રાધા રાનીના ચરણોમાં ઢળી પડી. પરંતુ કિશોરીજીને તો માન અપમાનની, નિંદા અને પ્રશંસાની કંઈ જ પરવા ન હતી. એ તો ઉભે માર્ગે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમનો જાપ જપતા જપતા નયન ઢાળીને બસ ચાલ્યા જતા હતા. એમનું ધ્યાન તો કેવળ બેહોશ થઈ ગયેલા મુરલી મનોહર નંદ કિશોર ઉપર જ હતું. નંદા ઘેર આવી પ્રિયાજીએ યમુનાજીથી છલોછલ ભરેલો પેલો ઘડો સંન્યાસીને ઉભેલા મારા હાથમાં સોંપી દીધો. ત્યારે ફરી એકવાર દેવોએ પુષ્ટિવૃષ્ટિ કરી. ત્યાં ઉપસ્થિત વિશાળ જનમેદનીએ રાધા રાની કી જયનો પ્રચંડ જય જયકાર કર્યો છે. એને એમના સતીત્વને, એમના પવિત્ર અને નિષ્કલિંક જીવન વ્યવહારને, એમની વિશુદ્ધ શ્યામ ભક્તિને સાચા હૃદયથી વધાવી લીધા. હે દેવીઓ, સમાપન કરતા નારદજી બોલ્યા કે મારી આંખમાં તો ત્યારે હરખના આંસુ અવાઈ ગયા. મેં ગદગદ કંઠે પ્રાર્થના કરી કે હે દેવી, આપ તો સાક્ષાત પરમેશ્વરી છો, જગતજનની જગદંબા છો. આ ભોળા અને નિર્દોષ નિષ્કપટ વ્રજવાસીઓ દ્વારા અજાણતા જ આપની જે અવહેલના થઈ છે ને તેની આપ ક્ષમા કરો. આપને આજે સૌએ સાચા સ્વરૂપે પીછાણી લીધા. હું સંન્યાસી હોવા છતાં આપના ચરણોમાં પ્રણામ કરી મારી અંતરની શુભેચ્છા અભિવ્યક્ત કરું છું કે આજથી આ સમસ્ત વ્રજભૂમિ આપના ઋણી રહેશે અને આપ જ એના આરાધ્ય દેવી ગણાશો. આપનો દિવ્ય મહિમા આ વ્રજભૂમિમાં યુગો સુધી એટલો પ્રતિષ્ઠિત રહેશે કે આ ભૂમિ ઉપર પગ મૂકીને ચાલનારી હર કોઈ વ્યક્તિ જય શ્રી કૃષ્ણને બદલે જય શ્રી રાધે રાધે એનું જ સ્મરણ કરશે અને જય રાધે બોલી રાધે રાધે બોલીને એકબીજાનું અભિવાદન કરશે. હે મહામાયા, આપ આપના જ હસ્તે આ ગળામાંથી યમુના જળની એક અંજલિ નંદકિશોરના મુખારવિંદ ઉપર અભિસિંચન કરો. મને ઓળખી ગયેલા રાધાજીએ સસ્મિત વદને મારી ઉપર કૃપા દ્રષ્ટિ કરી અને પછી લોક લજ્જાથી શરમાતા શરમાતા, વડીલોની હાજરીમાં શરમાતા પોતાની કોમળ અંજલિમાં યમુના જળ ભરી શ્યામસુંદરના મુખારવિંદ પર એનો છંટકાવ કરવાને બદલે ભક્તિભાવથી અભિષેક કર્યો.
અને તે જ ક્ષણે રાસ બિહારી રાધા રમણ કનૈયા કુંવર પોતાના બીડાયેલા કમલલોચન ખોલી પોતાની આહલાદીની શક્તિ શ્રી રાધા રાનીના માનવ સ્વરૂપના દર્શન કર્યા. શ્યામ શ્યામા પ્રિય અને પ્રિયતમની મળી દ્રષ્ટિ દ્રષ્ટિ અને ઉઠો ઉઠો હવે હું તો લાજી મરું છું, આવું તે ગાંડપણ થતું હશે એવો પોતાનો પ્રણય મિશ્રિત ઠપકાનો ભાવ શ્રી કિશોરીજીએ પોતાના ચંચળ અને વિશાળ આંખોમાંથી વાંચી લઈ નંદકિશોર પણ હવે ખાસી મજાની લાંબી ઊંઘ ખેંચી કાઢીને જાગ્યા હોય ને તેમ આંખો ચોળતા ચોળતા ઢોલિયામાં બેઠા થઈ ગયા. ચારે બાજુ આનંદ આનંદ થઈ ગયો. અત્યંત લાગણી અને પ્રસન્નચિત્ત થઈ ગયેલા યશોદા મૈયાએ તો પ્રથમ લાલાના માથે કપાળે બરડે હાથ ફેરવ્યો અને આગળ આવી વૃષભાન દુલારી કિશોરજીના બે હાથ જ પકડી લીધા અને અત્યંત વાત્સલ્ય ભાવથી હૃદય સરસી ચાપી લીધી. પરંતુ શ્રી રાધાને તો આવા માન કે પ્રશંસા અને પ્રતિષ્ઠાની ક્યાં ભૂખ હતી? મૈયાની છાતીએ વળગેલી સ્થિતિમાં એની નજર તો સામે ઢોલિયામાં બેસી મંદ મંદ સ્મિત રેલવતા કનૈયા ઉપર જ મંડાયેલી હતી અને જાણે એક વેધક નયન બાણ મારી કહી રહ્યા હોય કે હે નટખટ નંદ કિશોર, કાલે તો તું નિકુંજમાં આવ, પછી તારી વાત છે. હવે વધારે વખત સૌની હાજરીમાં કાનુડાની સામે ચૂપચાપ રહેવું અશક્ય જણાતા રાધાજી તો ત્યાંથી ઝટપટ પોતાના ઘરે જવા ઉપડી ગયા. અને ત્યારે હે દેવીઓ, હું પણ મારી ફરજ પૂરી કરી સૌની રજા માગી ત્યાંથી વિદાય થઈ અને ચૂપચાપ જતો રહ્યો. હવે તો નિજ નિવાસ ભણી જઈ રહેલા નિત્ય નિકુંજેશ્વરીની પાછળ પાછળ ન કેવળ એમની સખીઓ ગોપીઓ બલકે પેલી બધી જ ગોપ સ્ત્રીઓ અહોભાવથી જઈ રહી હતી. આજ સવાર સુધી એમની ભારોભાર નિંદા ચુગલી કરી હતી ને એમના ચરિત્ર અને પાવિત્ર્ય પર ધૂળ ઉડાડતી હતી ને એમાંની કેટલીક ગોપ ગોપીઓ તો પોતાના સાડીના પાલોમાં જ આ સતી શિરોમણી દિવ્ય અવતારધારી દેવી રાધિકાની પવિત્ર ચરણ રજ પૂર્ણ શ્રદ્ધા ભક્તિથી પોતાના ખોબામાં મુઠ્ઠીમાં લઈ અને પાલવમાં બાંધી રહી હતી. તો વૈષ્ણવો, હવે આપણે આગળના ભાગમાં જોઈશું કે પ્રભુ નારદજી પ્રભુની આઠે રાણીઓને હવે કઈ વાત કરશે. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.